મહારાષ્ટ્રના NASIK માં રહેતા અને મૂળ મધ્યપ્રદેશના સંજયકુમાર માલવી પોતે નાનો મોટો વ્યવસાય કરીને પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે અને સંજયકુમાર માલવી પોતે રામદેવ પીરના ભક્ત છે અને ખૂબ જ શ્રદ્ધા ધરાવે છે. સંજયકુમાર દર વર્ષે RAJASTHAN ના RAMDEVRA ખાતે આવેલા રામદેવજી પીરના સ્થાનકની મુલાકાત લે છે અને તેઓ પોતાની ભક્તિ અનોખી રીતે પ્રગટ કરે છે. દર વર્ષે તેઓ RAMDEVRA સુધી 1400 કિલોમીટર જેટલો સફર ખેડીને જાય છે. તેઓ ચાલીને RAMDEVRA જાય છે. આ પહેલાં પણ તેઓ 6 વખત RAMDEVRA ચાલીને જઈ આવ્યા છે. મહારાષ્ટ્રના NASIK ના સંજયકુમાર માલવી પોતે આ વખતે RAMDEVRA જવા નીકળ્યા હતા ત્યારે તેઓ PANCHAMHAL જિલ્લાના શહેરા ખાતે આવી પહોંચ્યા હતા. તેમને વાતચીતમાં જણાવેલું કે રામદેવજી પ્રત્યે મને શ્રદ્ધા અને વિશ્વાસ છે અને હું તેમનો પરમ ભક્ત છું અને લોકો મને રસ્તામાં મદદ પણ કરે છે અને જમવાની તેમજ ચા પાણીની પણ વ્યવસ્થા કરે છે. અમારા વિસ્તારમાં રામદેવજીનું મંદિર બને તેવી તેમણે ઈચ્છા વ્યક્ત કરી હતી અને તેઓ પોતાની વાતચીત પતાવીને આગળ વધ્યા હતા. નમસ્કાર.